જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો તલની અંદર અત્યારે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું. તલ નાના છે તો ઈયળું ખતરો રહે એટલે એકાદ ફુવારો માર દે એટલે તલ સારા થઈ જાય, ઈયળો બિયળો ન આવે, નાશ થઈ જાય. અને મિત્રો, અમે એક દાડમની વાડી છે, દાડમ અહીંયા ઉતારી લીધા ને કાચા છે હજી અમુક અમુક નજર આવે છે ને. આ રીતના છે દાડમની ખેતી કરે છે આપણે. આવા દાંદલા છે, ગઈ સાલ કરતાં થોડાક ઓછા લાગે, ગઈ સાલ વધારે હતા. તો મિત્રો, ચાર વીંગાની અંદર તલ છે અને તલ હાવ નાના છે, અત્યારે નજર આવે ને આવે એવા છે. અને આ બાજુ ચાર વીંગામાં ખોખીનું વાવેતર કરેલું છે. પાણીના અભાવને લીધે કેનાલ બંધ થવાના સંદેશો મળતા હતા એટલે શું વાવેતર. તો મિત્રો, આપણે દવા છાંટવાનું કામ પૂર્ણ થયું છે, તો બંધ કરી નાખીએ. અને છે મિત્રો, આવા તલ છે અત્યારે, આ નજર આવે છે ને, આવા તલ છે અત્યારે. બે પાણી પાઈ નાખ્યા. થોડીક ઠંડી ને વાતાવરણ છે ને એટલે બરાબર નજર આવતા નથી, પણ અઠવાડિયા પછી કમ્પ્લીટ નજર આવે એવા થઈ જાય મિત્રો. તો આવી ખોખી છે, આવી ખોખી છે મિત્રો. બે પાણી પાયા.
ઘણી સાજી નહીં ને ઘણી આસી નહીં, મીડિયમ છે. તો ઉનાળામાં ખૂપી સારી થાય. તે ખૂપીનું થોડુંક વાવેતર કરેલું છે. ચોમાસામાં બિયારણની જરૂર પડે ને આપણને, તો બિયારણ પાછું આમાંથી જ કરી લેવાનું કાઢી, ચોમાસા પાછું આ જ વાવી દેવાનું એવું છે મિત્રો. નવી વાડી છે, નવી વાડી રાખેલી છે એટલે કામ કરવા ક્યારેક ક્યારેક આવવું પડે, પાણી વાળવા, નીંદવા, એવું આંટો મારવાનો થાય આપણે. તો સીટનું બાઇક છે, મોટરસાઇકલ લઈને આવવાનું થાય, લઈને જવાનું થાય. તો મિત્રો, આ ઉનાળુ ખેતીની તમને મોજ કરાવ્યું. તો આપણી ચેનલમાં બન્યા રહેજો. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરીને આપજો મિત્રો. તો મળીએ બીજા આવા એક વિડીયોની અંદર. ત્યાં સુધી રામ રામ.